એ માથે મટુકડી એ લીધી ખોડલ માએ. ભાવનગર જિલ્લાનું ગામ, એ ગઢડા તાલુકાનું ગામ અને ઘેલો નદીને કાંઠે મામડિયા સારણના ઘરે અવતરેલી મારી આવડ ખોડલ જોગડ તોગડ બીજબાઈ સાસબાઈ ગોલાય ગેલાય અને જેનો આઠમો ભાઈ વીર મેરખિયો બાપ. હાલની માલપા જેને વલભીપુર કહેવાય, એ સમયની માલપા શિલાજીત શીલભદ્ર રાજાનું રાજ છે અને માથે મહિના માઠ રહી ગયા છે અને લઈ લ્યો મારા મૈડા, લઈ લ્યો મારા મૈડા અને લઈ લ્યો મારા મૈડાના હાથ પોતે મારી ભગવતી પાડતી હોય બાપ. અને અમારા રાવળદેવ ગાતા હોય ત્યારે એ માથે મટુકડી.